છે. એની હારે હારે એક મારે અને તમારે જેના આત્મા માટે પ્રાર્થના કરવી પડે કે આજ હું તમે જે ઝંડાને સેલ્યુટ કરીએ છીએ, જે સલામી કરીએ છીએ, જે આનંદ કરીએ છીએ, આજ મજા મજા જે કરીએ છીએ. હાલો હાલો હાલો, એની પાછળ ઘણાએ બલિદાન આપ્યા છે, ધકધકતા લોહી આ ધરતી માથે જેને રેડ્યા છે અને જેના એક એક શબ્દ ઉપર આજે એવી તક છે. અને ભાવનગરના મહારાજ સાહેબને કેમ ભૂલી જવાય, વલ્લભભાઈ સરદારને કેમ ભૂલી જવાય? આવા મહારથી યોદ્ધાઓ જે આ ભારત દેશ માટે થઈ અને જેને ધકધકતા લોહી રેડ્યા છે, એને એકવાર જોરદાર જયના નાદથી ભારત માતા કી. નો હોય તો નભે નહીં અને પૃથ્વી પાવરના ધણી કાનાણા હજી કોક કોક આયા હોલો ભાકે મીરિયા. ઘણી વાર અહીંથી નીકળી હું તમે ગમે ત્યાં જાતા હોય અને હુરો પૂરો દેખી કે પાળીઓ દેખી, ખાંભી દેખી, એ ખાંભી નથી મિત્રો. આ દેશની ગાય માતા માટે થઈ, આ દેશની આન બાન ને શાન માટે થઈ પોતાના જીવનને કુરબાન જેને કરી નાખ્યું છે એવા પાળિયા ગામને જાપે ઊભા છે. અને આપણી જ નિહાળની બાજુમાં એક વલ્લભભાઈ સરદારનું સ્ટેચ્યુ છે, સરસ મજાનું. હું અહીંયાથી ભેહું લઈને નીકળ્યો, તુલસીભાઈ કોઈ મારી સામે દાંત કાઢ્યા. હું બૂટ ચંપલ ઉતારી ત્યાંથી મેં સલામી કરીને તો ઓલા ભાઈ દાંત કાઢ્યા. મને કે અમારા ગામમાં કોઈ સલામી કરતું નથી. મેં તો એવું બને નહીં, તમે અહીંયાથી નીકળો અને જો સલામી ન કરો તો તો તમે પછી નુગરા કેવા ભલામણા. જેના દેશ માટે થઈને કાંઈ કર્યું છે, શહીદો એ સરહદ ઉપર ઊભા છે અને એના નાના નાના છોકરા વાટ જોતા એક મિનિટ કરુણ તરફ લઈ જાય છે. ચાર વર્ષની એક મારા મિત્રની દીકરી હતી ને, હું એના ઘરે જાતો આર્મી મેનના ઘરે, ત્યારે કહેતી, ચાચા મેરા પપ્પા કબ આએગા? એ કારણ કે એને ખબર નહોતી કે એનો બાપ ક્યાં છે. અને આ દેશ માટે થઈ અને જે ફૂલવાનો બનાવ બન્યો ને એમાં જે શહીદ થઈ ગયો ને ચાર વર્ષની દીકરી કોઈ ગાડી લઈને આવે એટલે એમ કે મમ્મી મેરે પપ્પા આ ગયા, મમ્મી મેરા પપ્પા આ ગયા. આ સરહદ માથે ભારતના ભાવિઓ હજી પણ જે ધકધકતા લોહી રેડે છે એને હૈયાના ભાવથી પ્રાર્થના. અને બધા એમ કહેતા કે ભાઈ મજા આવી ન આવી, હું કાયમ કહું છું, આજે કહીશ કે સાહેબ મજા છે ને પોતાની અંદર ખચોખચ ભરેલી હોય ને, મજા અને આનંદ પોતાની અંદર ખચોખચ ભરેલી હોય ને તો એ પ્રગટ થઈ શકે. બાકી કોઈની એવી તાકાત નથી કે આનંદ આપી શકે, મજા આપી શકે, ઉત્સવ આપી શકે. એટલે આજનો જે આ દિવસ છે, હું અને તમે જે માણી રહ્યા છીએ અને એ જે આ ભારતનું ભાવિ છે ને, આ યુવા પેઢી છે. અને જે આ સિરામેટને એકાબીજા માથે સડી, હવે તો અટાણે એટલા પોચા પોચા થઈ ગયા, સાહેબને કેવા જાય અમારા છોકરાને એકચ્યુઅલી મારતા નહીં, અરે ઊભા મોરની નાખો એને.
છોકરાઓને ઊભા મોરવી નાખો. એક માસ્તર સાહેબ, કોઈ વખાણ કરવાની વાત નથી, પણ એક માસ્તર સાહેબ છે એ અઢારે વર્ણના છોકરાઓને ભણાવે છે. એક માસ્તર સાહેબ અઢારે વર્ણના છોકરાઓને ભણાવે છે. એમાંથી કયો તારલો ક્યાં સુધી જઈને પહોંચે એની એકેય અપેક્ષા નથી રાખતા, છતાંય ડારા ખાય છે. એવા ગુરુને એકવાર જોરદાર તાલીનો ગગડાટથી વધાવી લેજો મિત્રો, કારણ કે એને બીજી કાંઈ અપેક્ષા નથી. પગાર તો ગવર્મેન્ટ જે આપવાનો છે જ આપવાનો છે. અને આ જે આપણી આ સ્કૂલ છે એ લાલપુર તાલુકામાં નંબર વન છે. તો જેટલા અહીંયા સેવાભાવી સહભાગી અને જેટલા અહીંયા તન મન અને ધન આ બધી જરૂર પડે, તન મન ધન અને સમય આ બધો જ આ સ્કૂલ ખાતે ફાળવે છે, એવા સૌજનોને એકવાર જોરદાર તાળીનો ગગડાટથી વધાવી લ્યો. અને છેલ્લે એક મહારાણા પ્રતાપને અને જેણે આ ધરતીની માથે જેણે જેણે બલિદાન આપ્યા છે, આ જ્ઞાતિના વાડાના ઝંડા લઈને હું તમે હવે નીકળી પડ્યા છીએ. બાકી આ દેશ માટે જેને જેને બલિદાન આપ્યા છે ને એના બધાયના ચરણમાં હજારો વાર વંદન ભલામણા. આ અટાણે જ્યાં યુવાનોને શીખવાડવામાં આવે છે આ જ્ઞાતિ ઓલી જ્ઞાતિ નહીં, ધર્મ ધુરા ધર્મી આ ધરતી, આયા પાવ કદીને પાછા ભરતી, આયા તો માતાઓ સંગ્રામે ચરતી, એના બેટા કોઈ દી હોય નહીં. કઈ મોજું તો મરણની લીધી રે, તો એ રે સલામ ન કીધી, અન ખડકે જેની આખા બીજું ઊભી, આપ હમો આજ ઊભો રાબો રે, ધીંગાણાનો ઢોલ જ્યાં વાગ્યો રે. સહન કરી જવું ને એ એક તાકાત છે. કોઈ હારા પ્રસંગમાં જઈ અને આમ તેમ થયું અહીંયા સહન કરી ગયો એ પણ એક તાકાત છે. ક્ષમા વીરસ્ય આભૂષણમ. અન બાલ રાજા સુતોય પારણે અને એનો બાપ ધીંગાણે લડે. જો એને ભૂલી ગયા, વીર શહીદોને ભૂલી ગયા, માને ભૂલી ગયા, બાપને ભૂલી ગયા, ગુરુને ભૂલી ગયા, તો તેત્રીસ કોટી દેવતાઓની એકેયની એવી તાકાત નથી કે તમને કોઈ સુખી કરી શકે. એકેય દેવો તાકાત નથી ધરાવતા, કારણ કે તમારા ભાગમાં લખ્યું હોય એટલું જ આપી શકે, એની માથે કોઈ ના આપી શકે. આપી શકે માત્ર ત્રણ, એક તમારો ગુરુ, એક જનેતા અને એક બાપ. પછી દેવતા તારા જુંજારા ચાર વેદા અવતારા ખરા હરા રવિ બારા સતિયા જતિયા પીરા પેગંબરા સીધા સાધકા નવા નાથા નવા ગ્રહા નવસો નવાણું નદી અઢાર બાર વનસ્પતિ એકેય કાંઈ ના આપી શકે. આ જો ત્રણ તમારાથી સુખી ન હોય તો.
એટલે પેલા ભગવાન માન બાપ, બીજા ગુરુ અને ત્રીજો આપણું રાસ. ન હોય તો નભે નહીં પૃથ્વી પાવરના ધણી, કાનાણા હજી કોક કોક આયા હોલો ભાખે અમીરિયા. તો મને આ તકે બોલવાનો બધાએ ખૂબ મોકો આપ્યો એ બદલ હરિપર ગામના તમામ આગેવાનો, વડીલોનો હું હૃદયથી આભાર માનું છું. હરિઓમ તત્સત અસ્તુ. જય માતાજી, ભારત માતા કી.